I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. શહેરા તાલુકામાં બિનહરીફની લહેર. શહેરા તાલુકાની સાત ગ્રામ પંચાયતનો સમરસ થઈ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની ભુણિદ્રા, સગરાડા, જોધપુર, ભોટવા, હાંસેલા, વનવાગામ, બોરડી ગ્રામ પંચાયતો સમરસ બની. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્યસત્ર પેટા ચૂંટણી જાહેર કરાઈ છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની સાત ગ્રામ પંચાયતો સમરસ બની. શહેરા તાલુકાની નવાગામ ગ્રામ પંચાયત બની સમરસ. શહેરા તાલુકાની નવાગામ ગ્રામ પંચાયત સમરસ બની છે. ગામના લોકોની સર્વેસંમતિથી નવાગામ ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે. શૈલેષભાઈ પટેલિયા ગ્રામ પંચાયતના સરપંચ બન્યા છે. શહેરા તાલુકાની નવાગામ પ્રથમ વખત સંપૂર્ણપણે સમરસ થયું છે. ગામના સરપંચથી લઈ અને તમામ સભ્યો બિનહરીફ ચૂંટાયા. ગુજરાતમાં અત્યારે ચૂંટણીઓનો દોર ચાલી રહ્યો છે, ત્યારે શહેરા તાલુકાની નવાગામ તેમજ ભુણિદ્રા, સગરાડા, જોધપુર, ભોટવા, હાંસેલા, બોરડી ગ્રામ પંચાયતની સમરસ ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવી છે. ખાસ સૂચનાઓને અનુસરી અને મગનભાઈ તેમજ તેમની ટીમે ભુણિદ્રા, સગરાડા, જોધપુર, ભોટવા, હાંસેલા, નવાગામ, બોરડીના ગ્રામજનોને જાગૃત કરી અને સમરસ થવાના કાફલો સમજાવી અને લોકોને હાજરીમાં પંચાયત સમરસ બનાવી હતી. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા સમરસ પંચાયતને વિકાસના કામો માટે સમરસતાની ગ્રાન્ટ ઇનામ સ્વરૂપે આપવામાં આવી છે. આ ભુણિદ્રા, સગરાડા, જોધપુર, ભોટવા, હાંસેલાવ, નવાગામ, બોરડી પંચાયતના સમરસ થવા બદલ મગનભાઈ ધર્મેન્દ્ર પટેલ તેમજ તેમની ટીમ દ્વારા શૈલેષભાઈ પટેલિયા અને અન્ય સભ્યોનું બીજેપી કાર્યાલય ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આફતાબ શેખ સાથે સાહિલ શેખ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.
રાજ્યમાં આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે શહેરા મત વિસ્તારમાં લગભગ પંચો પોત્રીસ જેટલી અને ગોધરા તાલુકાની પંદર જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી અને આજે જ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. તેમાં ગોધરા તાલુકાની ત્રણ અને શહેરા તાલુકાની સાત જેવી ગ્રામ પંચાયતો બિનહરીફ એમની બોડી સાથે આવી છે. એમાં આપણા નવા ગામના શૈલેષભાઈ જે બિનહરીફ થયા છે એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શહેરા તાલુકાની અંદર એકત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ અને એની કામગીરી ચાલુ છે, ત્યારે શહેરા તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓના મદદથી અને સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ, ધારાસભ્ય સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ આજરોજ નવા ગામ ગ્રામ પંચાયત જે વિભાજિત પંચાયત છે એના સરપંચ તરીકે પટેલ શૈલેષભાઈ રતનસિંહ અને તેમની આઠ જણની બોડી બિનહરીફ થઈ ભારતીય જનતા પાર્ટી કાર્યાલયે તે તેઓ આવ્યા છે અને તેમનું ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, પ્રમુખ, પૂર્વ પ્રમુખ અને પાર્ટીના તમામ હોદ્દેદારોએ તેમને વધાવી લીધેલ છે.